અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી, સમાધાન કરવામાં આવશે પણ નહીં.
એટલે મારો કેમેરો યાર, અરે એ લાઈટ તૂટી ગયેલી છે યાર, મારી લાઈટ તૂટી ગયેલી યાર.
અમે એવું કીધું કે તમે અમને જેમ બને એમ જલ્દી, જેમ બને એમ જલ્દી આ વાત કરજો. બાકી અમારી તો જે વાત છે તો પાર્ટ ટુ, એ પાર્ટ ટુ તો અમે કરવાના જ છીએ.
કે આપ કદાચ ગમે એને કમળનું ફૂલ મૂકી દો તો પણ અમે એમની સાથે છીએ, પણ રૂપાલા સાહેબની સાથે નથી.
વાસુદેવ બાપુ, બાપુ ધ્રુપદીભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સભ્યો પણ જે છે તેઓ પહોંચ્યા છે. તે લોકો મીટિંગમાં
બાપુ, બાપુ.
જો વાત કરવામાં આવે તો આ પહેલા
વિશાળ ક્ષત્રિય મહાસંમેલન અને આમાં લાખો આગે અમારા ભાઈઓ તથા બહેનો અને માતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એ આપ પત્રકાર મિત્રોએ પણ જોયું. આપે પણ શરૂઆતથી અમને સહયોગ આપ્યો છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આપનો સહયોગ મળતો રહેશે. ગઈકાલે જે મહાસંમેલન થયું એમાં વાત આપને કરી હતી કે સ્વયંભૂ હતું અને લાખો વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હતો. ક્ષત્રિય સમાજને અનેક સમાજોએ ટેકો આપ્યો હતો. એ તમામ સમાજોનો હું આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું. કાલે રાજકોટના રતનપરથી લગાવીને રાજકોટના તમામ માર્ગો ઉપર દસ દસ કિલોમીટરનો ટ્રાફિક જામ હતો. એના કારણે ગુજરાતની પ્રજા જનતાને પણ તકલીફ પડી છે, એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું. આજે અમારી કોર કમિટીની મિટિંગ હતી બે ઉદ્દેશ માટે કે પાર્ટ ટુની તૈયારી કઈ રીતે કરવામાં આવે અને અમારા કેટલાક મિત્રો આગેવાનોને
વજન ના પણ યાર ન્યૂઝ એટીન
શુભચિંતકોના ફોન હતા કેટલાક મિત્રોના કે ભાઈ કાલે સંમેલન થયું તો સરકાર તમને મળવા માગે છે. તો અમારી કોર કમિટીની મિટિંગ પણ હતી, પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા, એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે વેઇટ કર્યું. ત્યાં બધી ચર્ચા કરી, પછી અમે મુખ્યમંત્રીશ્રીને મળ્યા. મુખ્યમંત્રીશ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ પણ હતા, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા.
એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ ત્રણ વાર માફી માગી છે, સમાજ મોટું દિલ બતાવે. એમને એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે, તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા, તેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન એ સંયમિત રહ્યું છે. એમણે એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે, તો અમે એમણે કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ. અમે અમારી બધી વાતો મૂકી, બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી, એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજને ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો, એ સિવાય અમારી કોઈ માગણી નથી. તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો, તમારી જે લાગણી છે એ અમે હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું. એટલે હવે એ એમનો વિષય છે, કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે. તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી, સમાધાન કરવામાં આવશે પણ નહીં. એટલે ક્ષત્રિય સમાજ અને જોડાયેલા સમાજના તમામ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે મીડિયામાં જે વાતો આવી એ કદાચ મીડિયાના કોઈ સૂત્રોથી હશે, પણ આવી કોઈ ભ્રામક વાત સોશિયલ મીડિયામાં પણ આગળ વધે તો એ વધારવા દેવી નહીં. આજે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજને કશું ખપતું નથી. અને આ અમારા જે સરકારના પ્રતિનિધિ તરીકે ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ સંઘવી અને સી આર પાટીલ સાહેબે કીધું કે અમે તમારી લાગણી એ હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું. તો નારાજગીનો પ્રશ્ન નથી, આમાં આમાં નારાજ ને ખુશીની કોઈ વાત નથી. અમે એમને મને બોલાયા તો બોલાયા, સરકાર તરીકે સહયોગ આપ્યો, અમારે જવું જુઓ. અરે ભાઈ અત્યારે એમને વાત મૂકી છે અને એમને અહીંયા ધારણા આલી છે. હા, પણ એ પણ પૂછ્યું ને અમે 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 એ પણ કીધું કે ભાઈ તમે આટલા દિવસ થયા અમારું મહાસંમેલન થયું અને તમે અમને બોલાવો છો, તો તમે અગાઉથી જો આયોજન કર્યું હોત તો પરિસ્થિતિ કદાચ જુદી બી હોત, કારણ કે આમાં માનવ સંવેદનાની વાત છે. એટલે આ પરિસ્થિતિમાં અમે નારાજગીની વાત નથી કરતા, અમે અમે આક્રોશિત તો છીએ જ ને, સમાજનો એક એક વ્યક્તિ આક્રોશ. અમે એવું કીધું કે તમે અમને જેમ બને એમ જલ્દી, જેમ બને એમ જલ્દી આ વાત કરજો. બાકી અમારી તો જે વાત છે કે પાર્ટ ટુ, એ પાર્ટ ટુ તો અમે કરવાના જ છીએ. તમે સમજો, અમે હાલ જે વાત કરી છે કે પુરુષોત્તમભાઈની ઉમેદવારી રદ કરવાની આખા સમાજનો નિર્ણય છે, આંદોલન એનું ચાલે છે, એમાં કોઈ ફેરફાર નથી. કાલે અમારો પ્રોગ્રામ ત્યાં આગળ પુરુષોત્તમભાઈ રૂપાલા ફોર્મ ભરશે તો એ એમની પાર્ટીની લાઈન છે. અમારા જે આગેવાનો છે એ હજુ અમે પાછા ગોતા બેસવાના છીએ, કારણ કે અમને બધા દૂરથી આવ્યા એટલે જે પૂરી ચર્ચા કરવાની હતી એ અમે કરી શક્યા નથી. અમે તો સરકારે બોલાયા હતા, સરકાર કેમ બોલાયા એ સરકારનો વિષય છે, પણ અમે અમારી વાત મૂકી દીધી. એટલે કાલે શું કરવું, ભાજપે શું કરવું, અમારે જે કરવાનું છે અમે તો કહી દીધું કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરવાની નથી, નથી અને નથી. એ કોર કમિટીના અમારા સભ્યો બાકી હતા. કદાચ કોઈને તમે જે માહિતી આપો છો એ માહિતી મેં તો આપી નથી, અધિકૃત પ્રવક્તા તરીકે તો હું બોલ્યો નથી. કોઈ વ્યક્તિ માનો કે અહીંયા કોઈ વ્યક્તિગત બાઇટમાં કોઈ વ્યક્તિ કહી દે તો એ એ તમે સમજો, પાર્ટી તરફથી એવું કશું કહેવામાં આવ્યું નથી. એમણે તો એટલું જ કીધું કે અમે તમારી સંવેદના લાગણી ફરીથી પાર્લામેન્ટ બોર્ડ સુધી પહોંચાડીશું. અમારી માગણી છે, અમે મૂકી છે. હવે એમનો વિષય છે શું કરવું. પાર્ટ ટુ એટલે પુરુષોત્તમભાઈ રૂપાલા ઉમેદવાર તરીકે ચાલુ રહે તો અમારો પાર્ટ ટુ અમલી બનશે, એની પણ અમે ચર્ચા કરી છે. એમાં જે જિલ્લામાં સંમેલનો બાકી છે એ સંમેલનો કરવાનું કરીશું. મતદારોને અમે જાગૃત કરીશું. ક્ષત્રિય સમાજ અને અમારી સાથે જે સમાજો જોડાયેલા છે એમને અમે ફરીથી ભેગા થઈ અને મતદાન જાગૃતિ સો ટકા સુધી મતદાન થાય, બરોબર છે. પછી ભારતીય જનતા પાર્ટીની જે બી સભાઓ હોય એમાં અમે શાંતિ રીતે લોકશાહી ઢબે વિરોધ કરીશું. અને આગળ શું કરવું એ નિર્ણય હજુ આજે અમે વાત મૂકી છે, તો અમે એમણે કહ્યું કે અમે લાગણી મૂકી છે તો તમે અમને સાત સુધીમાં અથવા તમે અમને એ જે ડેડલાઇન છે ત્યાં સુધીમાં જવાબ આપજો. તો એમણે કીધું છે કે અમે તમને જવાબ આપીશું.
જી, મુખ્ય મુદ્દો તો આટલા દિવસથી એક જ હતો કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને આમાં બીજા કોઈ હવે કોઈ વાતનો કોઈ અવકાશ જ નથી. પણ લોકશાહીમાં આજે અમે અત્યાર દિવસે અમે એટલા દિવસે કહેતા હોય કે મોવડી મંડળ અમારી રજૂઆત સાંભળે, તો સ્વાભાવિક છે કાલનું આંદોલન જે કંઈ થયું અને આજે અમે અમારી વચ્ચે ચર્ચા થઈ, જેમ પરિવારમાં વાતચીત થાય, માનનીય મુખ્યમંત્રી સાહેબ હતા, પાટીલ સાહેબ હતા અને હર્ષ સંઘવીભાઈ હતા, એટલે બધી જ ચર્ચાઓ આ વસ્તુ થઈ અને એમણે પણ એમના તરફથી રજૂઆત કરી કે ભાઈ બે વાર માફી માંગી છે. પાટીલ સાહેબે ખુદ એવું કીધું કે મેં પણ એકવાર માફી માંગી છે. ત્યારે અમે બધા એવું કીધું કે આપને માફીનો કોઈ વાત જ નથી, જે વ્યક્તિએ ભૂલ કરી છે. અને અમે એવું પણ સ્ટેન્ડ કર્યું કે આટલા વર્ષથી બધી જ જગ્યાએ અમે માફી આપતા આવ્યા. એટલે એમણે એવું કહેવું હતું કે ક્ષત્રિય સમાજ તો માફી આપતો સમાજ છે કે જે વાત કરી, તો અમે એવું જ કીધું કે અમારું કદાચ બધા રજવાડા અમે દીધા, બધી ઘણી બધી વસ્તુ અમે અમારા વાત કરી વડીલોએ, કે છતાં પણ બહેનો દીકરીઓની વાત આવે ત્યારે માફીનું હવે કોઈ આમાં સ્થાન નથી. અને બહુ સ્ટેન્ડ પહેલેથી પણ અમારું ક્લિયર હતું. અમે પણ એવું કીધું કે આમાં માફીની કોઈ વાત જ નથી, આનો ચર્ચાનો અવકાશ હોવો જોઈએ બિલકુલ. એટલે એમની પાસે નિર્ણય હવે આ અમે એવું કીધું કે આપ આ વસ્તુ હવે હાઈકમાન્ડ સુધી લઈ જાઓ, આપ દિલ્હી સુધી લઈ જાઓ, અને ત્યાંથી અમને કે ભાઈ આ સમાજનો અવાજ છે. અત્યાર સુધી આપ જોયું હશે કે નેવું સંસ્થા અથવા જે પણ આમાં જોડાયેલું હતું, કાલે સાત છ થી સાત લાખ માણસ, એટલે હવે આટલી મોટી સંખ્યાનો અવાજ છે. કારણ કે આટલા દિવસે આપ જોતા હતા કે ફાટા પડ્યા, આ થયું, તે બધું એક ચિત્ર હતું. તો અમે બી કીધું કે આ બધાયનો છે, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત જ નથી. અને જ્યારે બહેનો દીકરીઓની અસ્મિતાની વાત હોય ત્યારે આમાં સમાધાનની કઈ ચર્ચા જ નહીં. જે વાત કરી આપને કનક સાહેબે, એટલે જે કંઈ મળવાની તો સ્વાભાવિક એક બેઠકો મિટિંગો છે, કારણ કે અમારી સાથેના જે અમારું મેઇન કોર કમિટી છે અત્યારે જે સભ્યોને બધા બારગામથી પધાર્યા છે, તો એક બેઠક કદાચ અમે હમણાં પણ કરીએ તો સવારે વહેલી કરીએ.
પણ આમાં મુખ્યત્વે જે વાત એ જ છે કે આમાં જો રૂપાલા સાહેબનું ટિકિટ રદ નથી કરવામાં આવતી તો અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર હતું કે આપ કદાચ ગમે એને કમળનું ફૂલ મૂકી દો તો પણ અમે એમની સાથે છીએ, પણ રૂપાલા સાહેબની સાથે નથી. એટલે એ સ્ટેન્ડ બહુ અમારું ક્લિયર છે. પાર્ટ ટુ માટે બી કરણસિંહ સાહેબે જે વાત કરી કે જે કોઈ અમારા બધા બાકી છે, જે કોઈ જગ્યાએ અમારા સંમેલનો એ પૂરા થશે. હવે ફળિયા સુધી કહી શકાય કે ત્યાં સુધી એક મતદારોને અમે આ વસ્તુ અવાજ સુધી પહોંચે અમારો. અને જે વાત કરી ડિટેલમાં આપને વધારે ભવિષ્યમાં વાત કરશો. ચલો, જેમાં આપણે પહેલાં પણ વાત થઈ હતી કે લોકશાહીમાં જ્યારે કોઈ પ્રશ્ન હોય ત્યારે વાર્તાલાપ થવો જોઈએ અને જેમ પરિવારની એક બેઠક થાય એવી જ એક આ બેઠક હતી. અને એમણે અમારો જે કાંઈ અમારો એક અત્યારે જે કાંઈ પ્રશ્ન હતો અને અમારી જે ભાવના હતી, સમાજની જે ભાવના હતી, અત્યાર સુધીની સંકલન સમિતિની નેવું સંસ્થાની જે પ્રતિનિધિત્વ હોય, કાલે આપે જોયું કે સાતથી છ થી સાત લાખ માણસ ભેગું થયું હતું, એનો અમે અવાજ લઈને અત્યારે અમે ગયા હતા કે ભાઈ આમાં કોઈ પણ જગ્યાએ સમાધાનની કોઈ વાત જ નથી, સંકલન સમિતિ આનો કોઈ નિર્ણાયક એક વ્યક્તિ પણ ન થઈ શકે. કદાચ આપ અમને કોઈ પણ રીતે, અને બહુ સહજ એક બધી પરિવારમાં જેમ વાત થાય એમ વાતચીત કરી થઈ. એમને પણ જે બે ત્રણ રજૂઆત કરી કે આમાં કોઈ વચગાળાનો રસ્તો નીકળી શકે તો આપ વિચારો. પાટીલ બે વાર રૂપાલા સાહેબે પણ માફી માંગી છે, પાટીલ સાહેબે પણ માફી માંગી છે. હજી આપ કહેતા હોય તો એવો કોઈ પ્રશ્ન સમાજ પાસે આપ લઈ જાઓ તો અમે બહુ ચોખ્ખા વસ્તુમાં કીધું સમાજ પાસે જવાની વાત જ નથી. સમાજે જ જે કાંઈ ગઈકાલ ચિત્ર હતું આપણે જોયેલું જ હતું, સમાજનો સૌર બધાનો સેમ જ સૂર હતો, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત નથી. અને